સીતારામ દાયરાની તો જવો અટાણે છે ને સેતુડા પાક્યા ના જવો તા આ હેઠા પડે બધાય. સેતુડીમાં હેઠા સેતુડા ને ને બધા હે ને ઊંસા હે ને ઊંસા અપડાતા તા ને ઊંસાથી પડે ને આમાં જવો આ ખરે જવો આ આ રૂપારા રૂપારા જવો તા ખર્યા. તો આમાં કોક કોક બગડેલી હે ને આપણે તો ઠાવકા ઠાવકા હે લેવાના. જો આ જરાક એક બગડે ગયું, જરાક ખાટેરું લાગે એકદમ તબકતા હોય ને. જો આ તબકે આમાં તબકતા હોય ને એ આપણે વીણવાના ને ખાવાના. જો આ બધા રૂપારા હે. હજી જો આ યાર આ રૂપારો એકદમ ચમકદાર હે. આ બધા મીઠા હે. બાકી જો આ ડાયર જો આમાં કેટલા હે ને આ જો જરાક એક પાકલ હે, આણી આપણે તોડેલી. હાલો જરાક તા ઓલ્યો હે હાવ ફૂલ કારું નથી થયું. ને જવો આ ડાયરી આ ઊંસા તો મલક હે પણ ના કામ અપડાઈ ને અને ઊંસી એવી ડાયરી નથી કે આપણે સળે હગીએ, નકર અમે સે વળવાંગણા સળે તો જઈએ પણ ઝીણીઓ ડાયરી હોય એટલે ઉપર કઈ સડાય એવું છે જ નહીં. આજે બધી ઝીણીઓ ઝીણીઓ સેતુડીની ડાયરી હોય એમાં કઈ આપણે પગ રાખે સડે ન હગીએ એટલે બદામું ન હોય એવડી.
એ નવ્યું જી ડાયરેક્ટ ફૂટે ને એમાં જ વધારે સેતુડા આવે.
હા
જી નવા કમરા ફૂટે ને નવ્યું ડાયરેક્ટ જાય ને એમાં વધારે સેતુડા આવે. તો પછી આને કટ કરે,
ઓલું કાઢ નાખ.
કટિંગ આને કરવાની જરૂર, આને કટિંગ કરી નાખીએ ને તો પાછી હેઠીથી પાછી નવી ફૂટે ને એમાં પાછા અપડાઈ આવે સેતુડા.
હમ આ પાંદડા તો જોવાના મોટા મોટા થયા ગયા
એ નવા ફૂટ્યા હતી હમણાં મેમાં આવી ને એને મજા આવે ગઈ. મેં ફૂલ જડ્યો, પાણી જડ્યું હતું.
ને આ ડાયરીમાં જવો આ સેતુડા લીંગરિયું બાંધ્યું હાવ.
હમ જે હાવ નમે પડી, આખી ડાયર નમે ગઈ છે આ સંતરીને માથે.
હમ જવો તો એમાં સેતુડા.
હમ
એટલે અમે જઈએ ખોળ વાઢવા, ખોળ વાઢવા જાય તો આ આવી સેતુડી આડી. મેં કે હાલો જરી કે આ હેઠા પડ્યા અહીં લઈ લઈએ, થોડાક ખાઈએ, થોડાક વાર ઘેર આમાંથી અડધા આમ મૂકી દઈએ ને જાય તાર ઘેર લેતા જાય કે ને કોઈ નહીં ખાવા હોય તો ઘેર થોડાક લેતા જાય.
હમ હા
ને આજ તો સવારમાં સીભણું તો એક ફૂલ પાકે ગયું હતું, એમાં એમાં ફાટે ગયું હતું, બાપુ લઈ આવ્યા ને આખણી તો જોઈ હું કઈ હોય પાકલ ઓલી કે પીરા તો તોડેલી હું.
હા
હાલો જાઉં ને વાટવા.
હાલ.
જો એક તો બાપુ સવારમાં ફાટે ગયેલ, આવડું મોટું ફાટે ગયું તને આ બીજું જવા ફાટે ગયું. એમાં ઘણા હે સીભડા હતા. એ પેલા આપણે દેખાડી દીધા સીભડા, એ કામ પાછું પાછું વરે બધું દેખાડ.
હમ
તો આણી તોડે લઈએ ને પછી જાય આણી આ તોડે ને મૂકી દઈએ કે ને.
હા
તો જો સીભડા મલક ના ઉતરી.
પાક પડે ગયો સીપડામાં હાવ એક હારી.
આ એક આ તો ફાટે ગઈ, આ જરાક જવો આ જરાક બગડ્યું ને આ ત્રણ
હમ
આ ત્રણ પાકલ જ હતા, એ જો હાથે તૂટ્યા ઓલરેડી. હા, વેલામાંથી નીકળ્યા ને થઈ ગયેલું તો જો આ બે જે હે ને એ વેલામાંથી નીકળ્યા નથી, ઓલા હાથે હા તૂટે જ ગયા. એને દાંડ થઈને આ બે આ બે હજી નથી પાક્યા, બાકી આ એટલા પાકે ગયા. ને આજ સવારે એક બાપુ લે ગઈ, એ તો બહુ મોટો હે. ને આ કેટલા પાંચ ને સર જો આમાં કાસા આવા હે ચારી. આમાં કાસા તો મલક હે. ઓલી ગામના ખડમાં પણ બે મોટા મોટા કાસા હે. જો વા એક રે બે હે. આ ઝીણકું છે ને કાં હે કાની આમ લગભગ પંદર વીસ મિનિટ તો કરે નાખી સીપણા તોડે નાખી. પાછ ના જવો વાવડોય બદલ્યો, વાતાવરણ બદલ્યું, તડકો નકો અટાણે હોય. આજ તડકો ને આજ વાદરા હે અને વાવડો કંઈક આગમાંથી લાગે ને ટાઢો ટાઢો લાગે ને. આજ વાવડો બદલ્યો કે નહીં?
હમ વાવડો આજ બદલે ગયો.
બદલે ગયો આજ વાવડો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય નવદુર્ગા.
હા, આજ ચોથું નોરતું થઈ ગયું ને કઈ કે પાંચમું હે આજ તે?
પાંચમું ઈ.
પાંચમું હે,
હા, ચોથું હે.
ચોથું સોચ સોચ છે તો પાંચમું.
હા, બે ત્રીજું પાંચમું.
હા, હું કરા કે આજ પાંચમું હે ને આમાં કે સો સોચ છે
હા, હું અવાર રહેતી ને એટલે બહુ કઈ ખબર નહીં તા ઓલું બધું પીવાનું હોય ને એટલે ન રેવાય ને, મેળ ન આવે રેવાનું.
ખબર. હા
તો હું તારા
હા, નકર માતા નવ નોરતા રહીએ તો આજે બપોરાનું બધું થઈ ગયું.
નવ નોરતા બપોરાનું થઈ ગયું, સલાડ મર્યો, સોરી વીણે હેક બનાવ્યું.
હા, સોરી અમારે ઘરની આજ બાપુ લઈ આવ્યા હતા કા?
હા, ઉતારે એવા તમારથી કઠિન વારેથી વેલો સડ્યો કે આંબલી માથે સોરાનો આ ઝીણી સોરીનો નહીં કે એવી હિંગ લાગે અસલ રૂપાની.
હમ હા હા હા, જો મોટા મોટા હે જ ફેર બી ના.
હા હા, બે મોટા
હા
રોટલા ઘડ્યા, જઈને ભજીયા ખાવા હતા, પછી ત્યાં ભજીયા બનાવી નાખ્યા થોડા.
હા, ભજીયા કીધા જયભાઈ તો બટેટા વાળા ભજીયાનો દ્રવ કીધો
એક બટેટાના એણી કરી દીધા હતા ને બીજા પછી લોટ વૈધો થોડોક ઓલો નાખે કોરો પાછા કઠોર કરે ના બનાવી દીધા.
ને આપણા હાટો ભાઈ.
જરાક ફૂટાઈ જાય તો લહણ ને આદુ નાખે ને ધાણા ને ફૂટાડે ને નહીં ફૂટવામાં જઈને ઓલામાં થાય જરાક
હા હા, અસલ થયા હો કોસાનો ઓલા
કામ એ ભજીયા હે, લે લે તાર ખાવાનું અસલ હે કામ ના
ये गाँव है
તી તી ખાધા ના
રૂપાના તીખા તીખા ને રોગા હે કોરા જોયું
ખાવા
अपन बाकती गया
એ તે સીતારામ ને કેવા શરદી થઈ જતા
ना।
ખબર
हेलो सीताराम बताई
એ કામ ખાધું
જઈ કાં ખાધું?
ચોકલેટ ચોકલેટ દાદી ખાધ્યું.
માઈ કાં બનાવી?
માઈ તો કાં બનાવી તમે?
પછી
ભજીયા ખાધા ને આ ચોકલેટો જાજ્યું ખાધ્યું ના તે શરદી થઈ છે.
ઘણી ચોકલેટ બે ખાઈ ગયો ને.
મમ્મી
હા, બે લોલીપોપ ખાધા હતા ને,
વાહ.
એ ખાય
એમ નહીં ખાવાની ચોકલેટો કે
એ ખાય.
કે કે ના ના.
કાકા દાદા દાદા
આજ રાતે કેવા ગોથા માર્યા હતા, કેવા માર્યા હતા, ઘણી ઘણી ઊભું તો મા મે.
દાદા કેવા વાલા મામી
હા, નાક બંધ થઈ ગયા તે.
આ પાપી કલર બાબી મમ્મી મમ કલર
હા,
હા
ઈ ફોન માં કરી દે,
હા હા
આ કરી દે.
હા હા, એ કર દે. કામ કરો.
દવા છાંટવા જાવ
વાહ.
કર મારે.
હા, તો હું ભીહુનું કરવા આવી હટાણે ચાર વાગ્યાનું બપોર પછીનું ભીહુનું નાખી દીધું. ઝીણકી પાડીની પાણી મૂકી દીધું. આ કુંડી ભરી લીધી ને વાહિંદા નાખવા ને ઈ જવાના હે દવા છાંટવા. ને અમે હે ને સવારમાં ખડ વાટવા ગયા ને શિયાર ભારીયું વાઢે આવ્યા હતા. એ હેઠેથી બે ભારીયું નાખ્યું ને બે ભારીયું ના વાવ હે ને ના જ મૂકી દીધું હતું. તે હું વાહિંદા નાખે ને ખડ નથી વાટવાનું, પછી બે ભારીયું આઈ ના જ જાય દવા છાંટવા. તે નાથી મને સડાઈ છે એ ખેતરીથી. બે ભારીયું હે મારે હારવાની. અને અમારે જો આગળમાં વેલેરી માંડવી હતી ને એ ઉપાડે લીધી ને એટલે ઓપનરમાં કાઢે. ઓપનરનો અવાજ આવે ને જો તો આજ ક્યાંથી વાદરા, આજ સવારના વાદરા હે ને ઢાંકલું હે, વાદરું થઈ ગયું હાચવરે. વાવડો ને ગરમી હે ને ઢાંકણું થઈ ગયું. જો તા આખા પોદરા કચરે નાખ્યા. આ વારવું જો હે બધું આજ કાંઈ વારા તો ખરે જ પાંચ રીક વધારે આખા મોહરે નાખ્યા. ને આજે અહીં ખડ વાટવા નથી જાઉં, ખાલી ભાર્યું હારવ્યું હતી નિરાતી આખું વારે નાખીને જઈને મલક ઘડી આજ મેં હિસકાવ્યો, કલાકે હિસકાવ્યો. વહેલો ઉઠે ગયો તો ને મણી કે યાદ છે ને હુવે જાય, પણ શરદી જીવન હતું ને ખબર નહીં. ત્રણ વાગ્યાની હિસકાવતી ને ચાર વાગ્યા સુધી હિસકાવ્યો તો એને નીંદર જ ન આવે. નકર તો સવારે વહેલો ઉઠે જાય ને નવ વાગ્યા પહેલાં ઉઠે જાય ને તો બપોરની હુવે જાય જરીક વાર હિસકાવતો હતા. ને તેને શરદી જીવન હે ને તે ખબર નહીં, જરીક શરદી થાય એટલે નીંદર આડા આવરી થઈ જાય. તેની નીંદર આ નીંદર હે આડા આવરી થઈ ગઈ ને તે ન હું તો મા પાસે અહીં અટાણે તા પરોઠું કરી દીધું ને તે ખવડાવી હે. ભાઈ ગયા તમે?
તું ત્યાં આવી જાય પછી ઓલી ભારી ઉપાડે છે નવી રીતે.
હા, હું આગળ વાહિંદા નાખે ને આવા. હા, હાલો હું વાહિંદા નાખવા મને નખાઈ જાય મારે વેલે.
સવારે અમે સીભડા તોડ્યા હતા ને, ખડ વાઢવા જતા હતા ને તાર તોડ્યા હતા. પછી પાછા આવ્યા તો કામ ભારી ઉત્યું ને લેવા લેવા આવ્યા જ નહીં હાથે. તો ચા નહીં પડ્યા સવારના. એટલે તો હાવ ફાટે ગયું, ફાટ્યું હોય તો ચા એ પાકવા પાણી આજને જ તળવું. જો વાહ, રેડ કલરનું પાણી હે આવે ગયું. આજ આય પાકેગા, આથી સીધા સીધા તૂટેગા, પણ એક બે દી પડ્યા રહી ને એટલે હાવ એકદમ ક્રીમી ક્રીમી ન થઈ જાય, સીભણું પાકે ને એવા થઈ જાય. હું પછી ડોલો જ લેતી આવી. આજ રાત કાસે રહે પણ આમાં કામ હે. જો આ ત્રેડ્યું પડે ગયું, પછી કે આ રોગું બગડી જાય તોડે જ લીએ. અને આ તો હાવ ફાટે ગયો. જરાક આ ઓલું થયું, અડધું ખવાય અડધું નહીં ખવાય. લે જા ઘેર, નકર પછી ભેહુંને નાખી દે. હું બીજું તો કામ. એવા મારે છુલે ઓરા બને. જય ઉંબારિયા કરે જય
Happy birthday to you.
લ્યો
Happy birthday to you. Happy birthday to you.
સેટું રાખજો. આ તગારું હે ઓલાનું ઓપનરનું સીંડાવાળું.
સીનાવાળા
હા, એમાં થઈ જાય ઓરા. ઓવનમાં કર્યા તા પછી નહોતા હાલામાં થયા નહીં.
ઓલા માણા જેવી ના મજા આવે.
હમ
થાય.
ઠેકાણા હતા કે નહોતા? જો જોઈએ કે ત્યાં બેગ ખોલે
હા
ભાગવાની મારે.
હા, આ ખાઈ ગયો પરોઠો?
હે, થોડુંક રીએ ખાઈ ગયો સફરજન પૂણું.
પરોઠું ખવાઈ ગયું તો જઈને. હા
હું ખાતી હતી કે મારે ખાવું છે, હું પરોઠું ન ખાતો ને સફરજનનો મસાલો દેવાઈ ગયો ઘણો બધો.
હા,
ઉપડે જાઓ. હલાય.
એ હલાય હલાય, મારા હાથમાં દોઢ બોલી તો
હમ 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 વરે દોઢ બોલી તો પાછો એક કામ પૂરું ન કરે.
હમ ખાતા જાય.
છોકરા તો રાવા દે.
એ બસ હો જઈ ઉંબારિયા નથી કરવા. ઓ ડાળે જ દે કોક નહીં તું
એ હા, હેકાઈ ગઈ, હેકાઈ ગઈ માંડવી રેડી ભાઈ, ફૂલની ફાસ.
એને રે આણી હરગ્યા નાખા.